Hello guys, welcome to back to my new blog. તો કેમ છો બધાય? મજા મને તો બધાય મજામાં જ હશો. હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. તો લાઈક ઠોકજો, શેર ઠોકજો અને સબસ્ક્રાઇબ ઠોકવાનું ભૂલતા જ નહીં હો બધા. હા, પહેલા જ કીધું તમને. જો અત્યારે વાગી જશે બપોર ને બધાને અત્યારે શું કહેવાય, ગુડ આફ્ટરનૂન અને જય શ્રી રામ હો મિત્રો. હા, પહેલા ઈ બોલી. જો અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે મસ્ત મજાનું. જો તમે એકવાર આવું છે ત્યારે મિત્રો. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને. આજે મારે જવાનું છે ગઢડા. ગઢડા મારે કામ છે થોડુંક ને બે રાત આપણે એક રાત રોકાવાની છે ત્યાં, એટલે આપણે ખાલી શોખથી અમને મસ્તથી જવાનું છે. હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને મળીએ આપણે ડાયરેક્ટ ગઢડા. ફાઇનલી મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ગઢડા અને આપણી વાડીએ ડાયરેક્ટ. જો અમારા કાકા છે ને પાણી વાય છે, કેમ કે આમાં અમારે બાજરી વાવવાની છે એટલે. આમાં કોઈ ન હોય કાકા, આમાં વ્લોગ ઉતારવાનો હોય, મારે શૂટિંગ ટાઈમ ચાલુ છે. જો મિત્રો તમે વ્યૂ જુઓ, એક નંબર લાગે કે નહીં મસ્તીનું. ને આપણે જો આ પોપિયો છે, આ છે કાકાનું ને આ છે આપણી વાડી. આ પોપિયો છે એની બાજુ આપણું છે ને આ છે કાકાનું. આવું છે તને આ હું છે ને ડાયરેક્ટ આ મેળે ચડી ગયો, થાકી ગયો હતો. મારા કાકી જો અહીંયા કંઈક ફૂલઝાડને પાણી પાણી પાવા જતા. તો આવું છે, મજા જ આવે. આખડી આવશે અમારા નિશાળિયા, ભણવા ગયા છે બધા. ને અહીં જો પાણી ચાલુ છે અહીંયા. આવું છે ત્યારે. હાલો આપણે આમ કંઈક આંટો મારી ધીમે ધીમે તમને બધું દેખાડું. પેલા છે ને એટલે આપણે હેઠા ઉતરી જઈએ. આહા. પાણી ચાલુ છે, એકલું પાણી જ બધું. હો કાંઈ નહીં. આ તમને ખબર ને વ્લોગ ઉતારવી. જો મારા કાકા છે ને કંઈક આવું કામ કરે છે. ને આ ઓલું શું કહેવાય, આને પાણી પાવાનું છે એટલે ઠામડું ખામણું કરી ખામણું. અમે બાવરી બાવરી બધું કપાઈ ગયું લાગે હું. હે તો સારું હોય ને, એ પાછા આવશે કા. તો આવી રીતના છે આપણે ખેતરે ગઢડા. જો મિત્રો રાવણો જોવો, આમાં રાવણ આવે છે, એ આપણા હેઠે છે, પણ હજી વાર છે. આ છે મીઠી કાતરી, ઓલી બદામડી, આ બીજાનું ઘર છે, એ મારા કાકા છે.
હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.